સોના ભાઈ
કિસ્મત લોટલા દાદી બનાવીને જો. આપણે ડુંગળી માં દઈએ. હા કિસ્મત, દાદી નો ખાટલો સોયો હોય ને એ બેસશે. કિસ્મત, બાપુજી નહીં દેખાતા, દાદી નહીં દેખાતા. દાદી તો ખેતરમાં ગયો, બાપુજી કેટલા ગયા કાગળ લેવા આવશે તો.
હા, કઠલાલ જઈને આવ્યો. મારા હારું ગરમી જોરદાર પર હ. અને અંબાલાલ પટેલે આગાહી આલી કે વરસાદ હવે ટૂંક સમયમાં થવાનો હ, તે આ સાપડા પર કાગળ નાખ્યો. મારા હારું બે છોકરા હ, નાનો હતો મારા આરામ ખોર હ, દારૂ પીવો અને ધંધો કઈ કરતો નહીં અને ગરમી જોરદાર પર હ. મોટો હતો બચારો નોકરી જાય. અને આ કઠલાલ જઈને આવ્યો હું, કાગળ લઈ આવ્યો સાપડા પર રાખવા. હવે કાગળ તો લાવવો જ પડવાનો, તો લઈ આવ્યો જઈ.
બાપુજી બાપુજી કટલા જઈને
હવે બેટા કાગળ લાવ્યો, જો જોઈ કાગળ લાવ્યો. અને બેટા સાક્ષી, તાર દાદી ક્યાં છે?
દાદી ખેતરમાં જાય હ.
એમ? હજુ હજુ નહીં
લોટલો બનાવીને જાય.
અને આ શાક તમે બનાવો, કાપો.
હોવે. એના એના પાણી દેતા.
હા બેટા, તમે શાક બનાવો, હું સાપડા પર કાગળ નાખીને આવું. વરસાદ આવવાની તૈયારી છે, હું કાગળ નાખી આવું.
હારું. હિના, કાકો પીના આવે હ.
હાજી.
બહુ ચાસ હ.
હા, કાલે દાદી ચા હમા થઈ જાય પપ્પા.
હવે બે જાપો તો મારી તી.
હા, કાકો તો લોકોને વાદે ચડે હ.
આપણને મારશે. હવે આપણે જલ્દી શાક બનાવી દઈએ.
हम तो माल पिएंगे, हम तो माल पिएंगे, माल पिएंगे। आज तो बोल दे मैं वो ચંપલ પડી જાય. હમ આપકો મારો દોહો મને કે હું કઠલાલ દઉં ક્યાં કઠલાલ ક્યાં તાલપત્ર લેવા, આ તાલપત્ર લેવા ને લે. હમ
આવ આવ, પેલા આય બે.
દેહો શું દે આ મારી ડોશી ડોશી મને પૈસા નહીં આવતી. હમ હમ અલ્યા હું એમ કહું કે મને પૈસા નહીં આવતી અને પેલા મોટો કઈડો પેલો રોમ થઈ ગયા એમને પૈસા આલે.
બે શું થયું પેલા?
હમ
એ તો મને ખબર છે, તારો મોટો ભાઈ તને બહુ હેરાન કરે છે.
ત્યાં આ હેરાન એટલે એવો ના ડોશી ડોશી હેરાન કરે અને એવો હેરાન કરે. અને પેલો ડોહો ડોહો તો કે અહીંથી જતો રે એમ કે બોલ.
પણ તું એક કામ કર ને, ઘેર જઈને હેરાન કરે એમને.
હા હું પણ એટલો હેરાન કરું કે હું બહુ હેરાન કરું.
આજે
હા
પૈસા ના હોય તો લે આલું હું, આજે હેરાન કર તાર ભાઈને ને ભાઈને બધાને પાડ દે.
હા આ આ તો બધાને પાડી દઉં.
હા, તારો ભાઈ બેઠો છે, તું ચિંતા ના કરે. તો કેટલા પૈસા જોઈએ?
અરે પૈસા તો આ મને તું મારો ભાઈ એટલો ભગવાન જેવો બરાબર, પણ આ મારો ડોહો અને ડોશી તો મને ખાવાનો ભાવ નહીં પૂછતો.
એ
હે
એ તાર ડોશી જ બધાને ચડાવે છે. તાર મોટા ભાઈને કેટલું રાખ્યું તને સાપરામાં પડી રહેવાનું. હું જોતો આ નહીં શાંતિ ઓબાન સોએ બેઠો.
હા, અને એને બોલ બંને હવે એને જમીન આલી અને મને કશું નહીં. બોલ, આ પીવાના પૈસા આલતી નહીં ડોશી.
પીવાના પૈસા હું આલું, પણ આજે ઘેર જઈને ફટકાર એટલે એમને ખબર પડે.
હા, આ તો બધાના ભૂકા કાઢી નાખો. હા જો આ તો બહુ લીધું, આ આ પચાસ રૂપિયાનું અને આ પચાસ રૂપિયાનું, એટલે સો રૂપિયાનું લઈ જો.
એ ડોશી અને એ ડોશી જ હેરાન કરે તાર ભાભીને ને ભાભીને બધાને કાઢી મેલા નીકળણ કરાવે ઘરમાં.
હા હા, એ એ ડોહી એમ કરે ડોશી. આ તો પણ જો ડોશી ના ભૂકા કઈ નાખું તું જો. હા આ મને જવા દે. હાર તો આવજે હો.
હા હારું, પૈસા પૈસા જોઈએ છે?
હા ના ના અત્યારે તું નહીં જોતા પણ તો આવું પાછો.
હા હારું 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 હે.
હમ હાર તો હો, હાર તો હું કમ્પ્લીટ જાઉં ને.
હવ કમ્પ્લીટ કમ્પ્લીટ.
હાર તો.
ખાસ આજ તો મજા આવી ગઈ. બે ભાઈઓનો રાગ સારો છે ને, બે ને લડારું આજે ને બે ને રાગ છોડાવડાવું. જમીન જમીન વાવવાના આલી મને ભાગ, મને બોર બોરનું પાણી નહીં હાલતા ને, એમના આજ ખબર ખબર પાડ દઉં. બે ને એવા લડારું ને કે આમ બે જુદા પડી જાય. આજે ખબર ડોશીને મારશે તો એમને એમને જોવાનું, આપણે શું જોવાનું? આજે તો બે ને બરાબર ચડાવ્યો મેં, આજે ખબર ખબર પડી જવાની એમને. અને જમીન ના બમીન જોજે, પછી આપણે જો રાખવાની છે ને.
Sakhsi બેટા, ખાઈ લે બે બુનો હો, ને કે પેલા કાકા આવશે ને તો ખાવાય નહીં દે.
હા
હો બેટા, ખાઈ લે.
દાદી, તમે ખાવા, પેલા કાકા આવશે ખાવા દે નહીં.
હા, ખાઉં બેટા, ખાઉં હો, ખાઉં બેટા.
હા
તાર પપ્પાને અને આવવાનો ટાઈમ થયો અને કાકાને આવવાનો ટાઈમ થયો. એક વાગ્યો એટલે કોમ જ્યાં એટલે મા અબ્બા તૈયાર થયા. ખાઈ લે બેટા. હા,
હા, ખાઈ લઈએ.
બાપુજી, તમે ખાઈ લો, અમે ખાઈ રહ્યો.
એમ પણ બેટા પેલા બે છોકરા નહીં આવે કે મારે નહીં ખાવું મને? પેલા બે છોકરા નહીં આવે બે, મારે નહીં ખાવું.
બાપુજી, પાણી પીવું?
પાણી ના પૈસા અમને પીએ.
ન તો પીવાનો ઘણો પાયો રે મધળ દારૂ મેં ઘસા. હમ આ તો દોહાની ને ડોશીની ઢેર નહીં અને બેલો આવો ને રોમ જેવો ઘોડો પાલ્યો એમને મોટો દૈત છોકરો અને આ છોકરાનું કઈ વેલી ને. હમ આજે દશા છે મારું રાખશે સાજા ડોહાનો ડોહી મારા કશો કારણ. હમ ડોહો બસ દારૂ લાયો દારૂ. એ ડોશી, ખાવા બાવાનું કહ્યું?
બેટા, ખાવાનું આ રોટલા હા, શાક ખાઈ રહ્યું બેટા, સોરીઓ ખાઈ ગઈ.
હા, ના ચાલે, લાય ડોહા લાય, લોકો તારે બોટલી મારે લાય, ખબર નહીં પડતી ખાવા મારે ડોહા.
ભાઈ ભાઈ આવો ઝઘડો ના કરાય, પી પીને આવું ના બહુ પીએ. હું ના કહું તને, પીવાનું બંધ કરી દે.
તો મોટા છોકરાને રોમ જેવો રાખ્યો અને મને બોરમાં ભાગ નહીં
આલ્યા તમને કમાવા હતો તો બોર કરી આલ્યો, બધું કરી આલ્યું.
અને એમ નહીં જમીનમાં ભાગ નહીં, તને ખબર પડે એમ કહું ડોશી?
હા પણ તું મારી વાત હવે.
હા હા, ખબર પડે?
હા હા બેટા, બેટા બેસ ભૂઈ બેસ બેટા,
હા, ના મારા કાવો નહીં, કશું નહીં કાવો. હા ના નહીં કાવો તો મને ગાવ બેટા ચમ વચ્ચે આવું તું?
રોટલો ખા બેટા.
હમ
કાકા, હું પજે લાગુ, દાદીને એવું ના કરશો.
હા
દાદી નહીં નહોતા કર્યા તમને.
હા બેટા, વાત તો સાચી, પણ કઉ તારો દાદી મને કશું આલી નહીં.
આવશે તો.
હાલશે મારો દાદો અહીં બે હું બરાબર, તારો પપ્પો આવે તો સુધી હું વાટ જોઉં.
હવ.
હું
પછી પડ્યો થાકી ગયો. બાજરી ઉનાળું બાજરી સારું કરે ભગવાન, પણ સારું મહેનત તો કરવી પડે. પૈસા માટે તો આ પેઠ આલ્યું ભગવાન, ભરવા માટે તો મહેનત તો કરવી પડે. લે હડો, તાપે બહુ પડે હો.
હા, પપ્પા એ કે લે પપ્પા પપ્પા કાકો દાદી જા ભટ મારી ગયા.
હા બોલ બેટા, શું વાત કરો?
હવા
એટલે આજે પીને આવ્યો?
હોવા હોવા.
હવા
અરે યાર,
એ લવરી કરે પરે પરે.
હવે આ તો બોટલ ના. અરે દાદી બહુ માર્યું
ના બેટા, એક જ તો ઉગરવું પડે. Sakhsi ના મારવા દીધી એટલે નહીં મારી.
દાદી, પણ તમે મને પકડી રાખો નાખો અને હે ને કુચ્ચું કાઢી નાખું અને બૈરો ટાઈટ કાઢી નાખું.
ના ભાઈ, ના મારા બે ભાઈ હરખા માપો.
હવે
મરાય ના.
આ હાલત તો જો આ દાદી,
એ તો કરાય એમ સુધરી જશે એની મતી જનોય
પણ આ રોજના દેખાવાના.
ના કરે તો બધું સુધરી જશે.
આ બાપુજી હવે આ જો આ બાપુજીની હાલત તો જો, આ થોડી દયા આવે બાપુજી રહે.
બાપુજીને જ હેડ્યા હતા. હવ.
જો બેટા, આજ કોઈ વચ્ચે ના બોલે, આજ બે ચોટારું. હા, આ તો છોડવો નહીં. આ દાદા બધા મો બાપા નોનાઈ મોટો કરે. ભાઈ પહેલા જ આ દાદી શું કર્યું તું? હા, પકડ બેટા. હા, અરે યાર, સુધાર સુધાર, લોકોની વાદે ના કરે. પહેલા હા, બે શોટ. અલ્યા લઈ.